સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા બેતાલીસ રક્ત એકત્ર કરતી સંસ્થાઓના સહયોગથી Ankleshwar સહિત સાત દેશોમાં એક સાથે સો કરતા વધુ સ્થળોએ આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કર્યું હતું. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા ભારત સહિત સાત દેશોમાં એક સાથે એકસો પંદર ઉપરાંત વિવિધ સ્થળોએ આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં Ankleshwar માં ગાર્ડન સિટી રોડ પર આવેલ શ્રી ધર્મકુળ આશ્રિત સ્વામિનારાયણ મંદિર ખાતે પણ આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. બસો વર્ષ પૂર્વે એટલે સંવત અઢારસો ને એક્યાસીના કારતક સુદ બારના દિવસે ભગવાન શ્રી સ્વામિનારાયણે પોતાના વરદ હસ્તે સંપ્રદાયના મુખ્ય કેન્દ્ર સ્થાન એવા વડતાલ ધામમાં શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી હરિકૃષ્ણ મહારાજ, શ્રી રાધાકૃષ્ણ દેવ અને શ્રી ધર્મદેવ, શ્રી ભક્તિ માતા સહિત શ્રી વાસુદેવ નારાયણની સ્થાપના કરી હતી, જેને બસો વર્ષ થવાના અવસર પર તેમજ શ્રી લક્ષ્મીનારાયણ દેવના ગાદીના પીઠાધીશ્વર પરમ પૂજ્ય શ્રી એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજના પ્રાગટ્યના પંચોતેર વર્ષ થતા વડતાલ ધામ દ્વિતીય મહોત્સવ અને પરમ પૂજ્ય આચાર્ય મહારાજ પ્રાગટ્ય અમૃત મહોત્સવ વર્ષ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે ધાર્મિક ઉત્સવોની સાથે સાથે માનવ અને સમાજ સેવાલક્ષી કાર્યના ભાગરૂપે ભારત સહિત America, England, Canada, Australia, Dubai અને જર્મની જેવા દેશોમાં એક સાથે એકસો આઠ ઉપરાંત વિવિધ સ્થળોએ આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે Ankleshwar માં પણ શ્રી ધર્મકુળ આશ્રિત સ્વામિનારાયણ મંદિર ખાતે સવારે નવથી બપોરે બાર વાગ્યા સુધી આયોજિત આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પમાં એકસો ને અગિયાર કરતાં વધુ મહિલા પુરુષ રક્તદાતાઓએ રક્તદાન કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આંતરરાષ્ટ્રીય મહારક્તદાનનું જે આયોજન સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા પરમ પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદની આજ્ઞા અનુસાર જે એકસો વીસ જગ્યાએ અને વિવિધ પ્રકાર વિવિધ દેશોમાં જે આ મહા રક્તદાનનું આયોજન કર્યું છે, તે તેના માટે હું અજેન્દ્ર પ્રસાદ મહારાજ અને સ્વામિનારાયણ સંપ્રદાયના દરેક આશ્રિત અને રક્તદાતાઓને વંદન કરું છું.
જય સ્વામિનારાયણ. મારું નામ જિજ્ઞેશ ભૂમતારિયા. અત્યારે Ankleshwar માં અમે અમારા ગુરુ તેમજ વડતાલવાસી હરિકૃષ્ણ મહારાજ, લક્ષ્મીનારાયણ દેવ તેમના બસો વર્ષ થયા પ્રતિષ્ઠાને એને અનુસંધાને અને અમારા ગુરુ એવા આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ એમના પંચોતેર વર્ષ થયા છે એ અનુસંધાને અમે આંતરરાષ્ટ્રીય મહારક્તદાન બ્લડ કેમ્પનું આયોજન કરેલું છે, જે અત્યારે વિશ્વમાં એક સાથે એકસો પંદર જગ્યા ઉપર આ રક્તદાન સવારે અત્યારે નવથી બાર ચાલુ રહેવાનું છે. એ માનવ સેવા, જનસેવા એના હેતુ અનુસાર અમે આ કાર્ય અત્યારે અનુસંધાને કરેલ છે. જે આપણે એક વ્યક્તિ જે બ્લડ આપે છે એ ત્રણ વ્યક્તિની જીવ બચાવે છે, એ આપણે કન્સેપ્ટ છે, એ અનુસંધાન છે, એના અનુસાર અમે આ લોકો કાર્ય કરી રહ્યા છીએ. બધાને વિનંતી કરીએ છીએ કે આ રક્તદાન કેમ્પમાં સહભાગી થઈ દરેક જે રોગી છે કે જે પ્રસૂતિ છે કે સગર્ભા, કોઈ પણ સ્ત્રીઓ જેને આ બ્લડની જરૂર પડે છે, રક્તની જરૂર પડે છે, એને આપણે બનતું પૂરતું રક્ત પહોંચાડીશું.